ગતરાત્રે દીપડો રાજીવનગર વિસ્તારમાં દેખાતા વનવિભાગ દ્વારા પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી. પોરબંદર શહેર વિસ્તારમાં દીપડાના આટાફેરા વધી રહ્યા છે, જેમાં ગત રાતે દીપડો રાજીવનગર વિસ્તારમાં દેખાયો હતો, ત્યારે વન વિભાગ દ્વારા પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના શહેરી વિસ્તારમાં દીપડાની અવરજવર વધી રહી છે. થોડા દિવસો પહેલા જુરીબાગ અને ચોપાટી નજીકના વિસ્તારોમાં દીપડો દેખાયો હતો, જેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જોકે તેમ છતાં દીપડાને પકડી પાડવામાં વન વિભાગને સફળતા મળી નથી. ત્યારબાદ ગત રાત્રિએ દીપડો રાજીવનગર વિસ્તારમાં દેખાયો હતો, જેને લઈને મોટી સંખ્યામાં કૂતરાઓ એકત્રિત થયા હતા. આ અંગે સ્થાનિકોએ ત્યાંના આગેવાન અરભમભાઈને જાણ કરતા અરભમભાઈએ વન વિભાગને જાણ કરી હતી.
મારું નામ મીરાબેન પ્રકાશચંદ્ર ભટ્ટ છે. હું રાજીવનગરમાં રહું છું. કાલ રાતના બપોર રાતના બે વાગે એકદમ કૂતરા ભસતા હતા, એટલે હું બહાર નીકળીને જોયું તો ઘણા કૂતરા ભસતા હતા. તો મેં લાકડી લઈને બધાને કાઢ્યા. પછી વળી પાછું ચાર વાગ્યા ને એટલે વળી પાછા ભસવા માંડ્યા. એટલે મેં કીધું વળી પાછા કાઢવા પડશે. લગભગ પચીસક કૂતરા હતા. એટલે હું લાકડી લઈને હજી મેં કીધું તાળું ખોલી અને લાકડી લઈને એની પાછળ જાઉં, પણ હજી મેં તાળું ખોલ્યું ત્યાં આ બાજુએથી દીપડો મને દેખાણો. એટલે પહેલાં મને એમ થયું કે એવડું મોટું કૂતરું હશે, પણ ત્યાં તો મેં જોયું ને મેં કીધું આ કૂતરું નથી પણ દીપડો જ છે. એટલે મેં પછી સાડા છ વાગે હરભમભાઈને મેસેજ કર્યો કે મેં સાડા ચાર વાગે અહીંયા દીપડાને જોયો છે, તો તમે વન વિભાગને જાણ કરવી હોય તો કરી દેજો. એટલે હરભમભાઈએ પછી મને ફોન આવ્યો હરભમભાઈનો કે તમે દેખો તો, એટલે મેં કીધું હા, અહીંથી નીકળો નહીં તો મેં દેખો તો. એટલે હરભમભાઈએ હવે વન વિભાગને જાણ કરી હશે.